જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે અમારી ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. જો તમે online shopping કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો આજના વિડીયોમાં હું તમારી માટે લઈને આવ્યો છું ખૂબ જ સુંદર અને અલગ અલગ ડિઝાઇનવાળી બંગડીઓ, જે તમે જોઈને ખૂબ જ ખુશ થઈ જશો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને એ ટુ ઝેડ માહિતી આપીશ અને દરેક બંગડીની તેની ક્વોલિટી, ડિઝાઇન અને કિંમતની વાત કરીશું. અને આમાંથી તમે જો કોઈ પસંદ કરી હોય તો તેને તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો તે બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. અને સાથે તેના માટે હું તમને વોટ્સઅપ નંબર પણ આપીશ, જેથી તમે ઓર્ડર આપી શકો. તો વિડીયોને શરૂ કરીએ. તો આ રહી બંગડી. આમાં ખૂબ જ સુંદર મજાની ડિઝાઇન જોવા મળે છે. આમાં સફેદ, લાલ, લીલા સ્ટોન લગાવેલ છે. વચ્ચે સ્ટોન અને બંને બાજુ હાથીના સૂંઢ જેવી ડિઝાઇન કરેલી છે, જે ખૂબ જ સુંદર લાગે છે. પીળો પટ્ટો કરેલ છે. બંગડીમાં બારીક કોતરણી જોવા મળે છે. આ છે દીવા ગ્રેસફુલ બ્રેસલેટ, જે તમને સો ટકા આકર્ષાવશે. આ બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. એલોય મેટલથી બનેલ છે અને આમાં બે બંગડીઓ આવશે. આ બંગડીમાં સિમ્પલ ડિઝાઇન જોવા મળે છે. તેમાં જાળી આકારે ડિઝાઇન કરેલી છે. આનો શેપ ગોળ હોવાના બદલે ત્રિકોણ આકારે છે, જે વચ્ચેથી ઉપસી આવે છે. આ બંગડી પહેરવામાં એકદમ આરામદાયક રહેશે. આ તમને એથનિક લુક આપશે. તમે આને પાર્ટીમાં કે લગ્ન તહેવારોમાં તમે પહેરી શકો છો. એકદમ સિમ્પલ ડિઝાઇન જોવા મળે છે. બંગડીની અંદર કોઈ પણ પ્રકારનો સ્ટોન લગાવેલ નથી, તો તમે આને પણ પસંદ કરી શકો છો. ઘરે દરરોજ પહેરવા માટે તમે આને ઉપયોગ કરી શકો છો. હવે આ બંગડી જુઓ. આ બંગડીમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવેલ નથી, પણ તમને સ્ટોન જેવો આભાસ જરૂર આપશે. આમાં ગુલાબી, બ્લુ, લીલા કલર જોવા મળે છે, જે બંગડીને ખૂબ જ સુંદર બનાવે છે. આ પણ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આમાં બે બંગડીઓ આવશે, જે એલોય મેટલથી બનેલ છે. આની અંદર મીના કારીગરી કરેલ છે, જે રોયલ લુક આપશે. તમે આને લગ્ન પ્રસંગે અથવા તો પાર્ટીમાં પહેરી શકો છો અને આકર્ષાઈ શકો છો. આ બંગડીઓમાં ગુડ ડિઝાઇન, ગુડ સાઇઝ અને ગુડ કલર જોવા મળે છે અને આને અત્યારે ખૂબ જ ઓનલાઈન લોકો ખરીદી રહ્યા છે, તો તમે પણ ખરીદી કરી શકો છો.
હવે આ બંગડી જુઓ, એકદમ ન્યૂ ડિઝાઇન જોવા મળે છે. આ ડિઝાઇન લોકોએ ખૂબ જ પસંદ કરી છે અને ખૂબ જ લોકોએ ઓનલાઈન મંગાવી છે. બંગડીમાં વચ્ચે ચક્ર જેવી ડિઝાઇન જોવા મળે છે અને તેની અંદર લાલ સ્ટોન જડેલો છે. બંને સાઈડ ખૂબ જ મજાની પાંદડા આકારે ડિઝાઇન જોવા મળે છે, જેમાં લાલ અને ગ્રીન કલર કરેલ છે. બીજી સાઈડ નાની નાની બિંદીઓ જે જાળી કરેલી છે, જે વધારે સુંદર બનાવે છે આ બંગડીને. આ બંગડી ગોલ્ડ પ્લેટિંગ, આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. આ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ દસ સાઇઝમાં આવશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે વેરી બ્યુટીફુલ એન્ડ એલિગન્ટ. બીજાએ લખ્યું છે કે the quality is very good, design is also nice. વિક્રમે લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ, જૈસા દિખાયા થા વૈસા હી મિલા. તો તમે આને પસંદ કરી શકો છો. હવે આ બંગડીની ડિઝાઇન જે સિમ્પલ ડિઝાઇન છે, સાથે સાથે તેમાં સ્ટોન વર્ક અને મીના કારીગીરી પણ કરેલી છે, જે આ બંગડીને એથનિક લુક આપે છે. બંગડીમાં લાલ લીલા સ્ટોન જડેલા છે અને ખૂબ જ ઝીણી ઝીણી અંદર ડિઝાઇન કરેલી છે, જે હાથને વધુ સુંદર બનાવે છે. આ બંગડી કોપર મેટલથી બનેલ છે, જે પહેરવામાં આરામદાયક લાગશે. હવે આ બંગડીની અંદર ખૂબ જ સુંદર ડિઝાઇન કરેલી છે. તેમાં ફૂલોનો છોડ જેવી ડિઝાઇન કરેલી છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. લીલા લાલ સ્ટોન વર્ક કરેલ છે. આમાં પણ કોપર મેટલથી બનેલ છે. આ બંગડી બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ છ અને બે પોઈન્ટ આઠ સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આ બંગડીમાં ખૂબ જ સુંદર સ્ટોન જડેલા છે અને વચ્ચે બ્લેક સ્ટોન લગાવેલ છે. બંગડીમાં સુંદર મજાની કોતરણી કરેલી છે, જે વધુ રોયલ લુક આપે છે. આ બંગડીને ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ પણ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે બહુત અચ્છી આઈ હૈ, બીજાએ લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ. હવે છેલ્લી ડિઝાઇન જોઈએ તો આ ડિઝાઇનની અંદર જાળીદાર વર્ક જોવા મળે છે, એ પણ ગોળ શેપમાં, અને વચ્ચે ખૂબ જ સુંદર ફૂલ જેવી ડિઝાઇન જોવા મળે છે અને તેમાં સ્ટોન લગાવેલ છે, જે વધારે સુંદર બનાવે છે આ બંગડીને. આ બંગડી કોપર મેટલથી બનેલ છે, જે લાંબા સમય સુધી આની ચળકાટ જાળવી રાખશે. તો તમે આને પસંદ કરી શકો છો. તો આ હતી બંગડીઓ જે અત્યારે ઓનલાઈન લોકો ખૂબ જ ખરીદી રહ્યા છે અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. તો તમે પણ આ બંગડીઓ તમારા ઘર સુધી મંગાવી શકો છો. તો તમે આમાંથી કઈ બંગડી પસંદ આવી એ કમેન્ટ જરૂરથી કરજો.
તો હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત ચારસો છે. પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો છો તો તમને આ બંગડી માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. તો જલ્દી કરો. અમારી સાથે ઘણા લોકો ઓનલાઈન વસ્તુઓ મંગાવે છે અને તેઓ ખૂબ જ ખુશ છે. તો તમે પણ મંગાવી શકો છો અને તમારો શોખ પૂરો કરી શકો છો. અમારી આ ચેનલમાં બીજા પણ સુંદર સુંદર અને નવી ડિઝાઇનના જ્વેલરીસ અને બંગડીઓ પર વીડિયો બનાવેલ છે, જે તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. હવે વાત કરીએ કે તમે ઓર્ડર કેવી રીતે આપી શકો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂર્ણ સરનામું આપવાનું રહેશે, જેથી આ સેટ તમારા ઘર સુધી મોકલી શકે. તેના માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ લાગશે નહીં. કેશ ઓન ડિલિવરી એટલે કે પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘરે પહોંચી જાય, અને કોઈ બંગડીમાં ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે ઘણા લોકો ઓનલાઈન વસ્તુ મંગાવે છે અને તેઓ ખૂબ જ ખુશ છે. તો તમે પણ વિશ્વાસ કરી શકો છો અને મંગાવી શકો છો અને તમારા શોખ પૂરો કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.